મળ્યો. વિનોદ ભટ્ટે મને આપીને મને, હું તો રોઈ પડ્યો, આંખમાં આંસુ વયા જાય. રતનપુરમાં મને પુરસ્કાર મળ્યો હતો એનો.
હમ હમ
પછી તો વાર્તાઓ, બાળ વાર્તાઓ લખાવા માંડી ને છપાવવા માંડી.
હમ હમ હમ
ને એનું ભેગા ભેગું આ બાળ વાર્તાઓ મોટે ભાગે હાઈસ્કૂલમાં તો તે દરમિયાન છપાઈ, પણ શિક્ષણમાં લખાવાનું આ બીએડમાં આવ્યા પછી મોતીભાઈને સવિશેષ તો પ્ર ત્રિવેદી, એ ઉદાત્ત શિક્ષણના તંત્રી પ્ર ત્રિવેદી,
હમ હમ બરાબર બરાબર.
એ મને પોસ્ટકાર્ડ લખે ને કે લેખ પ્રસાદી મોકલજો, તો મને ઉકલી આવે લખવાનું. અને એમ શિક્ષણ વિશેના લેખો લખાતા જાય.
હમ હમ
કંઈ જે કંઈ લખાયા પુસ્તકો શિક્ષણના થયા છે એ બધા લખાતા ગયા એ પ્રકારે.
હા હા હા.
અને સંખ્યા આટલી થઈ. અને યશ
લઘુકથા ક્યાંથી આવી ગઈ? કારણ કે
એક જુદો પ્રયોગ છે.
<laughs> અને
એ આલિયાવાડામાં બુધવારીયું નામની એક સંસ્થા ચાલતી હતી.
હમ
મોતીભાઈની બધી એ સ્પોર્ટ્સમાં એટલો રસ લે, અને આ બુધવારિયાની એક કવિતાની એક કવિતા, કવિઓ પોતાની કવિતા રજૂ કરે સ્થાનિક બધા, એવી એક સંસ્થા કરેલી.
હમ હમ
અને એ સંસ્થામાં બધા કવિતા તો ભગવત કુમાર પાઠક, નીતિન વડગામા, આ બધા કવિઓ તરીકે ઉછર્યા.
હમ
મને કંઈ કવિતા લખવાનું ખાસ કંઈ એવું આવડે નહીં, ફાવે નહીં.
હમ
બચપણમાં પ્રયોગો કર્યા હોય તે વાત જુદી, પણ સેન્સિટિવિટી, સંવેદનશીલતા એવી થયા કે કંઈક દેખું ને મનમાં કંઈક ભાવ થાય.
હમ
તે મારા પત્ની આરતી સાથે મંદિરે જાઉં ત્યારે એક બે બેનને જોઉં કે તુલસીની માળા વેચતા હોય, ત્યારે મને થાય કે તુલસીની માળા આ પોતે વેચે છે, પણ કોઈ પોતે પોતે ભગવાનને ધરે ખરા?
હમ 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 હમ
એમાંથી મનમાં એક પાત્રનો આકાર આવ્યો અને તુલસીની માળા એવી એક વાર્તા નવચેતનમાં મોકલાવી, એ છપાઈ. એ પછી તો વાર્તાઓ, લઘુકથાઓમાં પણ બહુ પ્રેમ મળ્યો ને શિક્ષણને લગતી પણ વાર્તાઓ, લઘુકથાઓ કેટલીક એ લખાઈ.
હમ હમ
એમાં યુનિફોર્મ તો પાઠ્યપુસ્તકમાં પણ મુકાઈ, યુનિફોર્મ નામની લઘુકથા.
હા હા.
બીજી કેરેક્ટર સર્ટિફિકેટ, એવી તો 2 3 4 લઘુકથા શિક્ષણની પણ થઈ. પણ તુલસીની માળા સંગ્રહ પણ પછી એ પ્રકાશિત થયો.
અને ઈશ્વરભાઈના ખાતે એક લઘુત્તમ લઘુકથા.
<laughs> કહું?
હા, મારે એ કથા પણ કહો, અને એ કથા ક્યાંથી, આ સાવ નાનામાં નાની વાત ક્યાંથી સૂઝી પડી?
હવે ક્યાંથી આવી તમને કહી શકું નહીં, કેમ આવી એને તો આમ ઝબકાર જ થયો એમ કહું તો એ ચાલે.
હા હા.
અને વાર્તાનું નામ જીવણલાલ. અને કેટલા 8-9 શબ્દ ગણજો કેટલા થાય એમાં.
હમ
જીવણલાલ શીર્ષક, અને એક માણસ પ્રશ્ન પૂછે છે અને બીજો જવાબ આપે છે અને વાર્તા પૂરી થઈ જાય.
હમ હમ
એ વાર્તા આમાં છપાણી હતી ચાંદનીમાં.
હમ
ચાંદનીમાં લઘુકથાનો વિશેષાંક નીકળેલો અને એમાં મારી બે વાર્તા છપાઈ.
હમ.
એમાં આ વાર્તા એણે પહેલા પાના ઉપર છાપી. વિઠ્ઠલભાઈ એ હતા, એના તંત્રી હતા, અત્યારે સારા પત્રકાર પણ છે, વિઠ્ઠલભાઈ પંડ્યા, કે પંડ્યા નહીં પણ નામ ભૂલાઈ ગયું છે, એમણે પહેલા પાના ઉપર છાપી હતી વાર્તા.
વિઠ્ઠલ પંડ્યા. હમ.
બહુ ચર્ચા ચાલી હતી. તે જીવણલાલ અને પ્રશ્નોત્તરીમાં પહેલો પ્રશ્ન પૂછાય છે, એટલે બોલું છું, બાકી આમ તો છાપેલું છે. જીવનલાલ જીવ સાંભળ્યું તમે, જીવનલાલ ગુજરી ગયા, જીવનલાલ જીવતા હતા.
ઓહો.
એટલે પછી તો ચાંદનીમાં બહુ ચર્ચાઓ ચાલી કે આને લઘુકથા જ ન કહેવાય, તો કેટલાકે આમાં તો દરિયો ભર્યો છે, કારણ કે માણસ આખું જીવન જીવી ગયો, જીવતો તો એમ કે વગેરે વગેરે બધું.
હા હા હા.
અને
પણ આમ અચાનક જ આવો ચમકારો આવી જાય એવું બન્યું હશે?
હા, એ એવું જ એવું જ.
કારણ કે મને પણ શ્રેષ્ઠ રીતે અસર કરી ગયેલી કોઈ નાનામાં નાના, કારણ કથા વાર્તા એ બધું ઘણું લંબાણ હોય છે, એમ એનું પેલું ઓછું થતું જતું હોય છે, અને આ તો બે નાના અવતરણો છે. મને બે જ.
ના, એ કોઈ સિચ્યુએશન જ એવું. ઘરમાં કામવાળી કામ કરતી હતી, વાસણ માંજતી હતી ને બાજુની સ્કૂલમાં નોકરી કરે અને યુનિફોર્મ પહેર્યો હતો, અને મારી દીકરીએ પણ યુનિફોર્મ પહેર્યો અને ઘરમાં હરતી ફરતી હોય, તો એને વાસણ માંજતી માંજતી જોતા જ ઝબકારો થયો કે યુનિફોર્મ લઘુકથા થાય કે જેમાં એ છોકરી યુનિફોર્મ પહેરેલી છોકરી, કામવાળી છોકરી પણ ક્લાસમાં જ બેઠી હોય અને બીજી છોકરીઓ પણ એવો જ યુનિફોર્મ પહેરીને બેઠી હોય, અને આચાર્ય એમ કે આપણે તો બધા સરખા જ કહેવાઈએ, બધા ભાઈ બહેન કહેવાઈએ, કોઈ ઊંચું નથી કોઈ નીચું નથી, પણ રિસેસમાં છોકરી કામ કરવા માટે જાય છે, ખાલી જોવાથી જ એવું થાય.
હા હા. ઓહો હો. યુનિફોર્મ છે, બાકી નો યુનિફોર્મ.
મોટાભાગની લઘુકથાના સ્વરૂપ વિશે તો મારે એમ જ કહેવું છે કે ઝબકારો જ થાય, એની કોઈ જાજુ ચાલતું હશે કે હું બહુ બોલી સર્જન પ્રક્રિયા વિશે મને ખબર બધું એ એક્ઝિસ્ટન્સ નહીં.
ના ના ના, એ તો અંદર ઉગે છે, લખાઈ જાય છે એમ, કોઈ આયામ કે કોઈ પ્રયાસ એવો નથી. અને આપણે બીએડ કોલેજના અધ્યાપક તરીકેની તો વાત કરી, પણ મને સાહિત્યની આ જે પ્રદાન છે એમાં વાર્તા અને લઘુકથા અને શિક્ષણના લેખો ને દ્વારિકામાં રહ્યા એટલે એનું ઋણ પણ અદા કર્યું છે.
દીઠી મેં અમે દ્વારામતી દ્વારા.
હા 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 હા. શિક્ષણમાં હાસ્ય કટાક્ષનો પ્રયાસ, આપણો પરિચય ભદ્રયુભાઈ એ શિક્ષણની હાસ્ય કટાક્ષ કરતી એમાંથી થયો છે. એ ખલીલ જિબ્રાન, જલીલ ખિબ્રાન જાણીતા ફિલોસોફર, એ શૈલીમાં મેં ખલીલ જિબ્રાન, જલીલ ખિબ્રાન યા ખલીલ જિબ્રાન એવું કાંઈ પાત્ર ઊભું કરીને હાસ્ય કટાક્ષનું પણ કરેલું.
હા, જલીલ ખિબરાન. હા હા
ને કોઈ પરિચય વગર તમે કેટલા વર્ષ થયા, તમે મને માલવિયામાં હતા કે શેમાં હતા ત્યારથી પ્રેમ કર્યો.
હા હા હા.
એટલે શિક્ષણની અંદર પણ આવા આવા પ્રયોગો એ બધા.
એક બહુ મોટું કામ, બહુ મોટું કામ હું એટલા માટે કહું છું કે આજે જેનું આપણે આ ડોક્યુમેન્ટેશન કરી રહ્યા છીએ, જે પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, એને વર્ષો પહેલાં શબ્દબદ્ધ કરીને પ્રકાશિત કરવાનું કામ ઈશ્વર પરમાર દ્વારા થયું અને એ સાચા અર્થમાં શિક્ષણના સિતારા. અને પછી તો એ શિક્ષણના જેટલા સિતારાઓ વિદ્યમાન હતા એ મળ્યા અને એ આખી પ્રક્રિયા થઈ. આ શિક્ષણના સિતારાની આખી જે આપની યાત્રા છે.
આમ તો આકાશમાં તારા ઘણા બધા, પણ આપણે લેખક તરીકેની મર્યાદા આમાં આવ્યા છે, સિતારાઓને સલામ છે, પણ બીજા ઘણા બધા હોય. પણ મને જે સહેલાઈથી એ જેનો સંપર્ક કરી શક્યો કે મને કંઈ માહિતી મળીને મેં સંપર્ક કર્યો ને એમાં હું મય થઈ ગયો હું, એવા સિતારાઓનો વારાફરતી વારાફરતી હું સંપર્ક કરતો રહ્યો અને ઘરશાળાની અંદર એ છપાવતો રહ્યો. પણ શિક્ષણ આપવું એક એવી સાધના છે તે આ બધા સિતારાઓને જોવાના પરિચયમાં આવવાથી, એની વિગતો જાણવાથી મને ખ્યાલ આવ્યો અને બહુ પ્રેમ મળ્યો.
અને એ હા, એ પાંચેક વર્ષ થયા.
પાંચેક વર્ષ લાગ્યા મને, પાંચેક વર્ષ લાગ્યા મને.
ઓહો, પણ એ બહુ નક્કર કામ થયું અને ઘણું બધું એના તો આવૃત્તિઓ થઈ અને આમ લોક મોઢે ચડ્યું કે આ ઈશ્વર પરમાર એટલે શિક્ષણના સિતારાવાળા ઈશ્વર પરમાર.
હું તો ઘણો સામાન્ય શિક્ષક રહ્યો, પણ આ
મને એમ છે કે એક યાદી પણ તૈયાર થઈ 200 શ્રેષ્ઠ પુસ્તકોની, એમાં પણ સર્જકની શિક્ષક ગાથા અને શિક્ષણના સિતારા બંને.
હા, એ સર્જકની શિક્ષક ગાથા એ 182 જેટલા સાહિત્યકારોનો સંપર્ક કર્યો, 182 જેટલા સાહિત્યકારો, અને સાહિત્યકારોને પૂછ્યું કે તમારા જીવનમાં શિક્ષકનો શું કેવો રોલ હતો એમ.
હમ
રમેશ પારેખે અમૂલકને કે અમૂલક દવેને કે એને યાદ કર્યા એ કે આ મારું જેવું તેવું લખાણ, જે લખાણ લખાય તે આ સાહેબ જોતા એમ.
હમ હમ
અને રમેશ પારેખ તો બાકીના બધા પેટભરા માસ્તર એમ લખ્યું રમેશ પારેખે.
હા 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 હા, બાકીના બધા પેટ ભરા માસ્તર.
એટલે એવા 182 જેટલા લખાણો એ સર્જકની એ બીએડમાં એક પ્રોજેક્ટ જેવું કર્યું. પછી તો સંપર્કો કરી કરીને બધી માહિતી કરી અને એ કર્યું. એ 200 પુસ્તકોમાં એ સિતારા અને આ એ સંજય શ્રીપાદ ભાવે એ આરપાર નામના મેગેઝિનનો 200મો અંક અને 200 અંકમાં 200 પુસ્તકો એ સરસ્વતી ચંદ્રથી શરૂ કરીને એણે મૂક્યા.
એટલે હા, ભાવે, યસ.
એમાં આ બે પુસ્તકોનો પણ એણે સમાવેશ કર્યો.
અને આ વાતનું હું એટલા માટે નોંધ લેવાનું પસંદ કરું કે એક સામાન્ય શિક્ષક હોવું કે એક સામાન્ય બીએડ કોલેજના અધ્યાપક હોવું એ પેલી પેટભરા માસ્તરની વ્યાખ્યામાં આવે એવું થાય, પણ એનાથી બહાર નીકળી જઈને, અને હું તો એવું માનું છું કે તમે આ જ્યારે શરૂઆત કરો છો કોન્ટ્રીબ્યુશન, ત્યારે જ તમારું સાચું પ્રદાન શરૂ થાય છે. બાકી સમયપત્રક પ્રમાણે ભણાવી જવું ને એ કાર્યવાહી તો ચાલતી રહે છે.
બહુ પ્રેમ, વિદ્યાર્થીઓનો પ્રેમ એટલો કે શિક્ષણના સિતારા એ મેં વિદ્યાર્થીઓને મને ભણાવવાનો અત્યંત આનંદ આપનાર ને મારું શિક્ષક તરીકેનું મારું ઘડતર કરનાર વિદ્યાર્થીઓને અર્પણ, એમ મેં શિક્ષણના સિતારા અર્પણ કર્યું.
લગભગ મને એમ છે કે ગુજરાતની કોઈ સંસ્થા એવી નથી કે જે સંસ્થામાં શિક્ષણના સિતારા ન હોય શાળાઓ, મહાશાળાઓની અંદર. અને બહુ મોટી ચર્ચા, કારણ કે પહેલી વખત આ આખું એક લાઈફ સ્કેચીસ જે છે એને શબ્દબદ્ધ થયા.
હા,
અને પુરસ્કારોની, એવોર્ડોની, સન્માનોની યાદી હું જોઉં છું, મારી પાસે છે અત્યારે, તો એમાં બહુબીન, ટણકટોળી, સામાજિક નવલકથામાં શિક્ષણ, ઉગતા સૂરજના તેજ અપાર, પછીનું પૂછશોમાં અને શિક્ષણના સિતારા, આટલા પુસ્તકોને પારિતોષિકો મળ્યા.
એકથી વધુ પુસ્તકો, શિક્ષણ સિતારાને 2, પછી આ અને 3 ઉગતા સૂર્યના તેજ અપાર એને 3
હા હા, એટલે એ પારિતોષિકો તો વિશેષ, દાખલા તરીકે હા, એને તો ગુજરાતી સાહિત્ય અકાદમીનું પારિતોષિક મળ્યું, રમણલાલ સોની બાળ કિશોર સાહિત્ય.
3 3. પણ મને લખવાની મજા આવી. કેવું છે કોઈ કાન ધરે તો, એ પુસ્તકને પુરસ્કાર, બાળ ઉછેરનું પુસ્તક છે, પણ વિદ્યાર્થી એ છોકરાઓ પોતે ફરિયાદ કરે છે પોતાના મા બાપની વિરુદ્ધમાં, અને એ લખવાનો જે મને આનંદ આવ્યો છે એ પણ એક ચોપડી.
હમ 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 એક બે બાબતની હું મારે ખાસ નોંધ ઈશ્વરભાઈ લેવી છે, કારણ કે આપણી યાત્રા શરૂ થઈ ત્યારે રેહા ગામથી થઈ અને સુડી ચપ્પાના એ ગામમાં ઈશ્વર પ્રગટ્યા, અને એ એક ભુજ કચ્છના એ જે આપનો કચ્છી હજી લેખો, કારણ કે વચ્ચે વચ્ચે લેખવું એવો શબ્દ વારંવાર આવ્યો, ખપે ખપે વારંવાર આવ્યું, તો એ જે આખું છે એમાં ચંદ્રકાંત અંજારિયા એવોર્ડ ભુજ કચ્છમાં 1992માં મળ્યો.
<laughs> હા, ખપે ખપે શબ્દ એવો છે. હા
અને હમણાં જ બહુ સુંદર મારા હાથમાં જે આ પુસ્તિકા છે એ 2012માં સમગ્ર સાહિત્યિક પ્રદાનના સંદર્ભમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ ભુજે પણ પુરસ્કૃત કર્યા, સન્માન.
હા, બધાએ બહુ પ્રેમ કર્યો, બહુ પ્રેમ કર્યો.
અને એમાં એવું છે ઈશ્વરભાઈ, આ બેનો ઉલ્લેખ ઘણા છે, એમાંથી ઉલ્લેખ આનો એટલા માટે કરું છું કે આપણને આપણી ધરતી જ્યારે સન્માને,
ચોક્કસ.
અને એનું તો બહુ મોટું અટકેરું મહત્વ છે.
એની જોડ ન મળે.
હા,
કાછો મીઠી માળી અસાજી, જેમે અમયું ભર્યું ક્રોડ, હંજે મેં ઉલ્લાસે જેજી જેજી નતા જોડ. કચ્છીમાં છે કે કચ્છ તો મારી માં છે અને હંજે મેં બધે ફર્યા પડે જેજી નતા જોડ, એની બીજી કોઈ જોડ ન મળે.
અને એટલે જ મેં આ બે નો ખાસ ઉલ્લેખ કર્યો કે ભાઈ એ ચંદ્રકાંત અંજારિયા એવોર્ડ પણ બહુ જ પ્રતિષ્ઠિત એવોર્ડ કહેવાય.
હા,
અને આ તો એવું સુંદર થયું, હરેશભાઈ ધોળકિયા, રસનિધિ અંતાણી, રમેશભાઈ દવે, દર્શનાબેન, આ બધાએ બહુ પ્રયાસ કરીને એક સુંદર સંકલન પણ તૈયાર કર્યું, બહુઆયામી સર્જક ઈશ્વર પરમાર નામથી.
દર્શના.
અને મને એ વાતનો બહુ આનંદ છે કે ઈશ્વરભાઈ તો સંકોચશીલ ખૂબ માણસ છે એકદમ.
ના ના, પણ દ્વારે જે થવું તો તે થયો. મારે કથાકાર થવું હતું, અભિનેતા થવું હતું, એ બધા શિક્ષણમાં શિક્ષક થયો તો એ કથાકાર જેવું અને અભિનેતા એના જેવું જ થયું કહેવાય. ટપાલીએ પણ થયો કહેવાઉં, કારણ કે જે કંઈ માહિતી મળી વાંચ્યું કર્યું એની ટપાલ મેં વિદ્યાર્થીઓમાં વહેંચ્યા કરી સંવેદના સાથે.
હા હા.
એટલે બધું આ શિક્ષક થવા થકી હું થયો એવું મને લાગે છે.
અને ઈશ્વરનો દરબાર, ઈશ્વર પરમારના મોરપીચ્છના દરબારમાં ઈશ્વર છે, આરતી છે, પૂજા છે અને ભક્તિ છે.
એ ચિત્રલેખામાં છપાયું હતું ઈશ્વર દરબાર.
પણ
પણ પ્રેમ, બસ પ્રેમનું વર્તુળ વધતું જાય તો જીવનની સાર્થકતા છે.
મને ખ્યાલ છે આમ ઈશ્વરભાઈ કે બહુ અભિપ્રાયો કે મંતવ્યો આપીને વાતો કરવી એ આપનો સ્વભાવ નથી. પણ હજી મને એક આમ થોડોક મુશ્કેલીમાં મૂકે એવો પ્રશ્ન પૂછવામાં રસ છે કે જે રીતે ટીંગાટોળીથી શાળામાં પહોંચેલો જીવ એને આટલું બધું પ્રદાન કર્યું, આ જીવને એવી સત્તા આપવામાં આવે કે શિક્ષણમાં ફેરફાર કરો, તમને ઉગે એવા, તો કયા ફેરફાર કરો?
આ 9 મહિનાની ટ્રેનિંગમાં કાંઈ વળે નહીં. શિક્ષકની ટ્રેનિંગમાં જો સારા અધ્યાપકોની બીએડ કોલેજ જો સારી હોય તો 2 વર્ષનું એ ભણાવવાનું થવું જોઈએ. બીએડ સાચા શિક્ષક.
સાચા શિક્ષક તૈયાર કરવા હોય તો.
કન્ટેન્ટમાં નબળા આવે છે વિદ્યાર્થીઓ. અને બીએડમાં એક સાહિત્યની એવી પુસ્તક છે, શિક્ષણલક્ષી સાહિત્યનું પુસ્તક પણ મુકાવવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓને સીધો શિક્ષણ સાહિત્ય દ્વારા શિક્ષણ એમની પાસે પહોંચે. પીટીસીમાં મારા ખ્યાલથી થયું છે એવું, તો ચાંદ કે એવું કંઈ મુકાયું છે, એવું આની અંદર પણ એવું મુકાવવું જોઈએ.
હા હા, દિવા સ્વપ્ન પણ છે, તો છાનું
માઇક્રો ટીચિંગ વિશે મારો બહુ સારો અનુભવ છે. એટલે આજે 3-4 માઇક્રો ટીચિંગના કૌશલ્યો સ્કિલ્સ મૂકે એમ નહીં, પણ વધારે સ્કિલ્સ મુકાવવી જોઈએ. અને વાર્તા કથનની સ્કિલ તો ખાસ મુકાવવી જોઈએ. વિદ્યાર્થીઓ સાથેનો નાતો બાંધવામાં, એ એટલે કોઈની સાથે પણ નાતો બાંધવામાં એ બહુ ઉપયોગી થાય.
હા. આટલા બધા પુસ્તકો લખ્યા છે ઈશ્વરભાઈ, આપની દ્રષ્ટિએ શ્રેષ્ઠ પુસ્તકો કોને ગણો? એવા એક બે નામ મને આપશો?
આપનામાંથી નહીં પણ અન્ય વાંચેલા પુસ્તકો,
ના ના, બધા જે તે લખાયા તે બધા મને ગમતા જ બધી મારી ચોપડીઓ છે.
પણ એમાંથી એક નામ લેવું હોય તો?
બધાને આ બાળ કથામાં વાર્તામાં લખો તો પછીનું પૂછશો માં, એ હસાવનારીમાં એ થાય. શિક્ષણમાં બધા શિક્ષણના સિતારા,
ના, અન્યના લખેલા પુસ્તકો જેની આપના ઉપર બહુ મોટી અસર હોય એવું કોઈ પુસ્તક?
એમાં આ ગાંધીજીની આત્મકથા તો એ પેલો રવિન્દ્રનાથનું ગીતાંજલિ એ ખરું.
સત્યના પ્રયોગો,
મોતીભાઈએ શિક્ષણના કેળવણીના ઋષિઓ, હા એ સારું લખ્યું.
રાષ્ટ્રીય કેળવણીના પુસ્તકો.
તમે તીર્થધામ લખ્યું છે, શિક્ષણના તીર્થધામ છે, સાચવેલી છે. એટલે કંઈક સંસ્થાની માહિતી લઈએ તો એ ગમતું ગમે એ ચોપડીઓ કે ચોપડીઓ તો એ
ઈશ્વરભાઈને એમ કોઈ પૂછે કે ગુરુવર્યોને યાદ કરવા છે તો બે ત્રણ એવા કયા ગુરુવર્યો જીવ સાથે ચીપકેલા છે?
ના. એમાં તો હું કહું કે બચપણમાં પત્રકાર હતા કચ્છ મિત્રમાં દેવરામ ડાયાભાઈ વરુ, એ મને સધિયારો આપતા. બીજા ચંદ્રભાઈ જોશી.
હમ
પછી આર્ટ્સમાં ભણ્યો તે દરમિયાનમાં ડોકાકા ડોલરે માકડ, શિરીષભાઈ માકડ પણ ખરા, પ્રદ્યુમનભાઈ જોશી, મોતીભાઈ પટેલ એ પણ એ ખરા, ગૌરીભાઈ સાક્ષાત જેણે કે તમે બીએડમાં જવા લાયક છો જે વખતમાં, એને કેવું સૂઝ્યું હશે.
હા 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 હા.
મને તો કંઈક મારા કોઈ આવ્યા કોઈ લખણ જ નહોતા કે હું આ બીએડમાં હું ભણાવું અને આટલું આ લખવા કરવાનું બધું.
ઈશ્વરભાઈ, આપણી આ લાંબી ગોષ્ઠીમાં બહુ સહજ સંવાદમાં બહુ ઘણી બધી વાત કરી અને મને એમ લાગે છે કે ભલે સંકોચ અને સંવેદનશીલતા સાથે બહુ સંકોરાઈને ઈશ્વર પરમાર જીવ્યા, પણ ભર્યું ભાદર્યું જીવ્યા છે. આમ હિલોળા ચડે એવી રીતે જીવ્યા છે અને પોતાની મસ્તીથી જીવ્યા છે.
ના ના, મસ્તી તો આ શિક્ષણ ક્ષેત્રમાં પ્રેમ મળ્યો, આદર મળ્યો, ઉષ્મા મળી.
હા. હમ હમ
જાઓ ભદ્રાયું, ચોથું નથી માગવું, મળી ગયું.
<laughs> ઈશ્વરભાઈ, નાનકડો છેલ્લો પ્રશ્ન, બહુ જ નાનકડો પ્રશ્ન. આવતા ભવમાં ઈશ્વરને કયો અવતાર લઈને જન્મવું છે? <laughs>
બીએડના બધા વિદ્યાર્થી એકવાર વાત કરતા હતા વ્યવસાયને લગતી, એટલે બાબુલાલ ચાવડા કરીને એક વિદ્યાર્થી છે, એટલે મારો વારો આવ્યો કે વ્યવસાયમાં શું, તો કે આ સાહેબ, આ ઈશ્વરભાઈ તો શિક્ષક સિવાય બીજું થઈ શું શકે કે.
બીજું કંઈ થઈ જ ન શકે.
એટલે
એટલે આ જેમ વિદ્યાર્થી કહ્યું એમ ઉપરવાળો એમ જ માને કે હવે જો થવાનું હોય તો આ થઈ તો આ જ શકે એમ છે, બીજું તો કંઈ થઈ શકે એમ છે નહીં. પણ આનંદભેર શિક્ષક હોવાને, શિક્ષક થવાને એનો આનંદભેર સ્વીકાર છે ને અવતાર એમાં જ પરિપૂર્ણ થાય.
વાહ ઈશ્વરભાઈ, આજે ખૂબ જ આપણે સહજતાથી આપણી યાત્રા અને અમને બહુ જ એમનો સંતોષ છે કે મેં જે શરૂઆતમાં કહ્યું કે એક સર્જનશીલ શિક્ષક હોવું બહુ સામાન્ય છે, પણ સર્જનશીલ હોવું, સતત સંવર્ધિત થતા રહેવું, અને હજુ આજની તારીખે પણ 70 વર્ષે આટલા ખડખડાટ હસી શકવાની ક્ષમતાવાળા શિક્ષક, એમના માટે હું પ્રાર્થના કરું, દ્વારિકાધીશને જ પ્રાર્થના કરું કે એમની ઈચ્છા અનુસાર આવતા ભવમાં અમને એક સુપેરા ઈશ્વર પાછા પ્રાપ્ત થાય. અહીં પધારવા બદલ હું અહોભાવ વ્યક્ત કરું છું.
ના, પણ એ રજૂ થવા માટે મારી પાત્રતા તમે જોઈ, તમારો આભાર.
નમસ્કાર.
અને શિક્ષણમાં બધા રસ લે અને યશ મળે તો આનંદ.